તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં જીત બાદ ભારતીય ટીમ આખરે પરત ફરી છે. ખાસ વિમાન મારફતે ટીમ ઇન્ડિયા ભારત પરત ફરી. હાથમાં ટ્રોફી સાથે ટીમ ઇન્ડિયાનું આગમન થયું એરપોર્ટ પર. દિલ્હી એરપોર્ટ પર મોટી સંખ્યામાં સમર્થકો પણ અહીંયા ઉમટી પડ્યા હતા. ફેન્સે ઇન્ડિયા ઇન્ડિયાના નારાથી ટીમ ઇન્ડિયાનું કર્યું સ્વાગત. ટીમના સભ્યો પીએમ મોદી સાથે આજે મુલાકાત કરશે. પ્રધાનમંત્રી આવાસ પર ટીમ ઇન્ડિયાનું સ્વાગત સમારોહ યોજાશે. પીએમને મળ્યા બાદ ટીમ ઇન્ડિયા મુંબઈ માટે રવાના થશે. સાંજે મુંબઈમાં ટીમ ઇન્ડિયાની વિક્ટરી પરેડ યોજાશે. ખુલ્લી બસમાં ટ્રોફી સાથે ટીમ મુંબઈમાં ફરશે. મરીન ડ્રાઈવથી વાનખેડે સુધી વિક્ટરી પરેડનું આયોજન. વાનખેડે સ્ટેડિયમ ખાતે ટીમનું સન્માન કરવામાં આવશે. તો ખાસ ટીમ ઇન્ડિયા જ્યારે દિલ્હી એરપોર્ટ ખાતે આવી ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને હોટેલમાં પણ તેમનું સ્વાગત કરાયું હતું. તમામ ટીમના સભ્યો જ્યારે ત્યાં પહોંચ્યા હતા ત્યારે હોટલમાં અને એરપોર્ટ પર તેમના સમર્થકો ઉમટી પડ્યા હતા અને ખાસ આ ટ્રોફી સાથે સેલ્ફી ક્લિક કરાવી હતી પ્લેનની અંદર અને આ વિડીયો પણ Viral કરવામાં આવ્યો હતો. તો સાથે આપ જોઈ રહ્યા છો કે પ્લેનની અંદરના દ્રશ્યો હોય કે આ તરફ એરપોર્ટ બહારના દ્રશ્યો હોય કે પછી હોટેલ બહારના હોય, ત્યાં મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા. હવે થોડીક જ વારમાં ટીમ ઇન્ડિયા પ્રધાનમંત્રી આવાસ ખાતે પહોંચશે અને ત્યાં બ્રેકફાસ્ટ કરશે પીએમ મોદી સાથે. પીએમ મોદી પણ તેમને આ જીત બદલ શુભકામના પાઠવશે. પીએમ મોદીની મુલાકાત બાદ તેઓ જશે સીધા મુંબઈ ખાતે કે જ્યાં મુંબઈમાં આજે સાંજે વિક્ટરી પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક તરફ ભારતનો ધ્વજ લહેરાવીને આ જીતની ઉજવણી સમર્થકો દ્વારા કરવામાં આવી રહી છે. બે દિવસ ત્યાં ટીમ ઇન્ડિયા જે છે ત્યાં ફસાયેલી હતી વાવાઝોડાના કારણે બાર્બાડોસ ખાતે. ગઈકાલે ટીમ ત્યાંથી રવાના થઈ અને આજે સવારે ભારતીય ક્રિકેટ ટીમ જે છે આખરે દિલ્હી એરપોર્ટ પર આજે પરત ફરી.